સભ્ય શાલીન લોકો અને સમાજ સુધારકોના મોં શરમથી ઝૂકી જાય એવી કેટલીક ઘટનાઓ આજકાલ ચર્ચાનો વિષય બની છે. સમાજની સંસ્કારિતાનું આવું અવમૂલ્યન થશે એવું તો કોઈએ વિચાર્યું પણ નહોતું. 13 વર્ષના વિદ્યાર્થીને લઈને 23 વર્ષની ટ્યુશન કરતી શિક્ષિકા ભાગી જાય છે. કિસ્સો સુરતનો છે. બંને પકડાઈ જાય છે અને કબૂલે છે કે તેમની વચ્ચે પ્રેમ છે. ધોરણ 5ની વિદ્યાર્થીની પર તેના નજીકના જ સંબંધીઓના કિશોરો બળાત્કાર ગુજારે છે અને છોકરી ગર્ભવતી બને છે. મહેસાણામાં એક પિતા એની દીકરી પર બળાત્કાર ગુજારે છે. છોકરીની મા ખુદ પોલીસ સ્ટેશનમાં જઈ ફરિયાદ નોંધાવે છે. એક પત્ની તેના દિયર સાથે ભાગી જાય છે, કારણ કે તેનો પતિ ક્લીન શેવ રાખવા તૈયાર નહોતો. સાસુ પોતાના જમાઈ સાથે ભાગી જાય છે અને પકડાયા પછી કહે છે કે અમારી વચ્ચે પ્રેમ છે. સાસુમાં 4 સંતાનોની માતા છે. સાધ્વીના કપડાં પહેરીને ફરતી એક મહિલા અચાનક પડી જાય છે. એને દવાખાને લઈ જવાય છે અને ખબર પડે છે કે તે ગર્ભવતી છે. આવા તો અનેક કિસ્સાઓ છે. કેટલાક કિસ્સાઓ કૌટુંબિક આબરૂ બચાવવા દાબી દેવાય છે, ઢાંકી દેવાય છે. આ કિસ્સાઓના મૂળમાં મનમાં છુપાવેલી સેક્સની અદમ્ય વાસના હોય છે. જ્યારે એક પિતા પુત્રી પર બળાત્કાર કરે ત્યારે આવા રાક્ષસી કૃત્ય કરનારને જાહેરમાં ફાંસીના માંચડે ચડાવી દેવા જોઈએ. આવી ઘટનાઓ બને ત્યારે સામાજિક ભરોસો ભાંગીને ભૂક્કો થઈ જાય છે. આ સમયનો તકાજો છે અને સમાજ જીવન માટે ખૂબ શરમજનક છે. સચ્ચિદાનંદજીની એક વાત સાંભળેલી. એક 70 વર્ષના વૃદ્ધને તેમણે પૂછ્યું કે કેવો સમય ચાલે છે અત્યારે અને પહેલાના સમયની અંદર તમને શું તફાવત લાગે છે? એ વૃદ્ધે વાત કરી કે જ્યારે હું 25-28 વર્ષનો હતો અને હું રેલવે ફાટક ઉપર ફાટકવાળા તરીકે નોકરી કરતો હતો. ચોમાસાનો સમય હતો અને 8-9 વાગ્યાનો સુમાર હતો. મેં ફાટકના બંને દરવાજાએ દીવાબત્તી, જેને લાલટેન કહે છે, લાલટેન છે, સળગાવી દીધી હતી અને હું મારી ઓરડીમાં બેઠો હતો. એ વખતે વરસાદથી લથપથ થયેલી એક સ્ત્રી આવી અને મારી ઓરડીની સામે ઊભી રહે છે અને કહે છે કે ભાઈ, બાજુના ગામમાં મારું પિયર છે, ત્યાંથી હું સાસરે જવા માટે સમી સાંજમાં નીકળી હતી. 5-6 ગામનું અંતર હતું, એટલે મને એમ હતું કે હું પહોંચી જઈશ, પણ ચાલતા અધવચ્ચે પહોંચી ત્યાં વા જડી અને વરસાદ ચાલુ થયો અને મને એમ કે હમણાં રોકાઈ જશે, પરંતુ વરસાદ રોકાયો નહીં. અને મને દૂરથી અહીંયા દીવો સળગતો દેખાયો, એટલે મને એમ થયું કે લાવ કોઈનું ઘર હશે એટલે હું અહીંયા આવી છું અને મારે રાત વાસો અહીંયા કરવો છે, હું સવારે અહીંથી જતી રહીશ. અને મેં કહ્યું કે કાંઈ વાંધો નહીં, અંદર આવો બેન. અને મારી પાસે જે કપડાં રૂમાલ હતું એ એને આપ્યું અને એવું કહ્યું કે તમે કપડાં બદલી લો અને હું સામે એક છાપરું બનાવેલું છે ત્યાં બેઠો છું. એ બેન પૂરી રાત મારી ઓરડીની અંદર રોકાય, હું એ છાપરાની નીચે આખી રાત બેસી રહ્યો. સમય એવો બદલાયો છે અને આજે 70 વર્ષે મને એ ઘટના યાદ આવે છે. તે વખતે મારી યુવાનીમાં એ એકલી સ્ત્રી હોવા છતાં મને કોઈ કુવિચાર કે તેની મજબૂરીનો લાભ લેવાની કામેચ્છાનો ભાવ પણ ઉત્પન્ન નહોતો થયો. પણ આજે મારી 70 વર્ષની ઉંમરે મને એવો અફસોસ થાય છે કે મેં એ મને મળેલી તક મેં ગુમાવી છે. મારે એની મજબૂરીનો લાભ લેવો જોઈતો હતો. એટલો એ સમય અને આજના સમયમાં વિચારોમાં અને અમલવારીની અંદર તફાવત છે. આજના સમયમાં કામાંધ બધી લોકો ભાન ભૂલી જાય છે. વાસનાના કીડા દીકરી, વિદ્યાર્થી, સંબંધી, સાસુ, જમાઈ જેવા પવિત્ર સંબંધોની ઘોર ખોદી નાખે છે. ફિલ્મો, મોબાઈલ, સોશિયલ નેટવર્ક, અશ્લીલ વિડીયો, ફિલ્મો વગેરે કાચા મનના લોકોને અધોગતિ તરફ ધકેલે છે. વાસનાનો કીડો ફિનાઇલ કે જંતુનાશક દવાથી મારી શકાતો નથી, તેના માટે સંસ્કાર સિંચનની જરૂર પડે છે. મિત્રો, સમયની બલિહારી અલગ છે. આપને વિડીયો ગમે તો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. Thank you.